સવારમાં ને ભેહુંને છોડી છે, કોઈને હાલવું નથી અત્યારે. હાલો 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 હાલો. અને તો બનીને લઈ લીધી છે ભેગી. બનીને હવે યાદ આવી પાડી, કેમ કે બીજી બેન છે ભાઈના ઉપર ઉતારી દીધી. હવે એ જ પાડીને ધાવા આવડે, ચાટે એને બીજી ભેં પાસે જવાય ના દે એવી ચાકરી. તો પાણીમાં વિયાણી તો ખબર નથી એને. અરે આમ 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 શોર્ટકટ મારે એવી છે. અરે હાલો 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 માવડી હાલો. અત્યારે હે ને આમાં રસ્તામાં આપણે કરોડિયાને ઝાડું બહુ મળે, કેમ કે એ હે ને આખો રસ્તો જ બનાવી દીધો છે. અહીંયા કરોડિયો છે. અત્યારે ને ઝાડું બનાવી દીધું એવું ને મોઢામાં એવા ચોંટી જાય. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? જય સોનલમાં, હર હર મહાદેવ. આજ શ્રાવણ મહિનાનો પેલો સોમવાર છે, બધાને હર હર મહાદેવ. અને આપણે હે ને ભેહુંને ચારવા લઈ જવાની છે, ઘડીક વાર ચક્કર મારા જ આવી. અત્યારે તો આપણે જોઈએ પાણીમાં આવી ગયા હે. સામેની બાજુ જો પાણીમાં છે જ, કેમ કે હવે અહીંયાથી પાણીમાં સીધી સામે કાંઠે નીકળી જાય. હવે આપણે ને અહીંયા ઊભું રહેવું પડે, કેમ કે વિયાણલ છે ને જે બનીને બે ત્રણ ભાગે ઘરે. પછી આપણે જાય રોડમાંથી સીધા આગળ, કેમ કે અહીંયા પાછા ને ઊભીને નીકળે નહીં, મોટી હોય ને એમ. અને એક આજે આપણી ભેંસ આવી ગઈ છે ગરમીમાં, એ પેલી વિયાણી હતી ને એ અત્યારે કાયદેસર આવી ગઈ છે. આજ નહીં થાય છે, કાલે થાય. જો પાડો અત્યારે ઉપર ઉડે છે પાણીમાં, અત્યારે એ પણ થઈ જાય લગભગ. થવા નથી દેવી ભાઈ, પાડો હોય ને પાછો છોડી નાખ્યો ઘરેથી, તો પછી જેવી તેવી થઈ હતી. જો સાંજ સુધીમાં લગભગ ના થાય, ધ્યાન રાખીશ તો થવા નથી દેવી, જાળવી જવું થોડાક દીજી, કેમ કે પછી બધી ભેગું થાય. આપણે જો ઓલી કમલ પણ અંદર ઉતરી ગયા આજે પાણીમાં, અને ઓલી એક ગાય તો આમ માથેથી આવે છે, રોડ માથે વહી જાય. જો ઓલી એક તો મોઢું ફેરવીને બેઠી છે, કંઈ નીકળવાનો મોકો મળે. બની તો સીધી નીકળી ગઈ. હવે ક્યાં વિયાણી છે ને એ ખબર નથી પડતી, નકર તો આપણે ગોતી લઈ. પાણીમાં વિયાણી કે નદી કાંઠે ક્યાં ચડીને વિયાણી ગઈ.
તો સામેની બાજુ જો આપણી ભેહું બધી આવી ગઈ છે. બની રાડું દે છે, બનીને બોલાવી છે, પણ આવે કે નથી આવતી જોવું છે, કેમ કે ચાલાક બહુ છે એ. હાલ બની હાલ. હા, અડધી ભેહું આવી ગઈ છે, અડધી હજી બાકી રહી ગઈ. બની બની લગભગ ઘરે ભાગી જાય ફાઇનલ. એ ગયા વર્ષે પણ એવું જ કર્યું હતું. વિયાણી પછી ત્રણ દી પછી ભેહું છે ભેગી છોડીને એને ત્રણ ચાર દી રાખી ઘરે. પેલું વેતર હતો એટલે ત્રણ ચાર દી રાખી ઘરે. તો ભેહું ઘરે ભાગી ગઈ. ઘરે આવી ગઈ ને ઘરેથી પાડો છૂટો રખડતો હતો. હવે એના પાડાને લઈ અને આપણે અહીંયા સુધી આવી ગઈ હતી, કેમ કે એ પાડાની હેવાણી બહુ થઈ ગઈ, એટલે પાડેડું જોઈ જઈને હવે ગમે થાય. બાકી જો ભેહું બધી હમણાં રખડવા માંડી છે. ઓલી જો હમણાં ભાગશે ને એને ઓલી બાજુ જવું છે. તો જો બની આવી ગઈ છે, પણ ઓલી મારવા જાય છે વાહે હારી ભીલી. બની હા હાલ હાલ હાલે હાલે આવે તો ખરો. આપણી ચાગલી છે કા? હા બની લે પાણી. એને એમ કે પાડડું અહીંયા છે, હું એવી રાડ નાખું એટલે એ આવવાની જ છે. બાકી જો ઓલી હવે વારવી જો હે, કેમ કે એ બે હું ભાગશે હવે ઓલી બાજુ. હા હા, અને ગોતવી છે પાડેડાને અત્યારે. આમ હું ગોતાવવું છે, ક્યાં જડે છે કે નથી જડતું, કેમ કે પાણીમાં કાલે સાંજે પણ હું ચક્કર મારી આવ્યો ને તો પાડેડું ક્યાં દેખાણું નહોતું. નકર ને ચોવીસ કલાકની અંદર પાડેડું ગમે એવું હોય ને મારેલું ઉપર આવી જ જાય. કાં હે ને જો આ સાઈડ ફુલિયા પાસે પાણી આવે ને એમાં વહી ગયો ને તાણમાં તો જડે નહીં, કેમ કે ફુલિયા નીચે થઈને સામે નદીમાં નીકળી જાય. તો ભાઈ ફાઇનલી જડી તો ગયું છે પાડેડું. પાડો છે જે સામે પડ્યો છે, તમને નજીક જઈને દેખાડી દઈએ આગળ. અત્યારે આવ્યું છે એટલે અત્યારે હાલ આવ્યું તો છે રાતનું, આપણે તો અત્યારે દેખાણું છે. પાણીમાં હલાય નથી, જાડો બહુ છે. તો પાડેડો પાડો છે, પાડી નથી, આશા હતી પાડી હતી. એ ભગવાનને પ્યારો થઈ ગયો. બાકી આપણી ભેહું હવે આવે છે ઓલી બાજુથી. ને આ ભેંસ આપણી હીટમાં છે અત્યારે, હજી સાંજ સુધીમાં લગભગ થશે હજી, કેમ કે આ થતા હોવા ના દેખાડી શકું, કેમ કે યુટ્યુબ ગાઈડલાઈન હેઠળ નથી, એટલે આપણે ખાલી દેખાડીએ તમને કે આ ભેં આપણી હીટમાં છે. જો કે આને ખબર પડી ગઈ હવે, એટલે બે થઈ ગયા છે.
આ હજી ઉડતો તો હજી વાંધો ન પડે, આ ઉડે ને તો સીધું ના પાડી દે. કેમ કે ભાઈ એમાં કમાણી ના કરી શકો, ખરાબ વસ્તુ હોય ને આપણે દેખાડી ના આવી યુટ્યુબમાં, એટલા માટે બ્લર કરવું પડે. પાડડું આગળ મળી ગયું છે ને આપણે જે બનીનું એ પાડો છે તો એને પણ આપણે બ્લર કરી નાખશું, કેમ કે યુટ્યુબની ગાઈડલાઈન મુજબ ના હોય એટલે તમે કાંઈ કરી ના શકો, એટલા માટે. અત્યારે જો એ બેન ખબર પડી ગઈ ઓલા નાનકડાની, એ જો મોટો મારશે ને તો હજી ભાગી જાય, કેમ કે ચાકરી કરતો નથી હમણાં ખબર કઈ આગળ થોડુંક જો તો એને આગળ ડગલું નથી માંડવા દે એમ. તો ઓલો મોટા આગળ આગળ નાગરાજ વહી ગયો આડો, આ વાહે દે મૂકે નહીં. આજે બધા કાંટા આવી પડ્યા. ને આ બેને તો અત્યારે ચરવું નથી, કેમ કે માખી બહુ કરડે, પાણીમાં પડે નહીં. આ પાણી પડીને આવતી હતી અત્યારે બધી. અત્યારે ને બધી આમને એમ નીકળવાની છે, આ માથે ચડશે નહીં આજે કે આટલા આમ રખડાવતા રખડાવતા જવા દઉં આપણે. તો બે હું જો આપણી આમની રખડવા આવી ગઈ, હજી ઓલી બાજુ ના ગઈ. આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, બધી પકડી લીધો લીમડા હેઠે, બાકીની બે હું આવશે ને આપણે ઉપર રૂમ પડ્યું છે પડતર. ઓલી બાજુ જો ઓલી બે નીકળે ચાંદરી, અહીંયા ઊભું રહે ને અહીંયા છે ને એક માળું છે, એમાં બચ્ચા તો છે કે નહીં ખબર નહીં, છે ખરો માળું. એ પાછું માટીનું ઉનાળે બનાવેલું છે, ચીકણી માટી છે. વરસાદ ફૂલ થતો નથી ને, ઝીણો ઝીણો જ રહીએ. હા, આટલામાં ચક્કર મારી લીધી, હવે એક ચક્કર રાઉન્ડ મારશે એટલે પછી ભાગશે ભીહું ઘરે. તો અત્યારે જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો ને, હાલો ભેં ફરી ગઈ છે આપણી. તો અત્યારે જો પાછો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને ભેં ફરી ગઈ. અત્યારે જો બધી ભેહું આપણી રખડે ને અત્યારે ફાઇનલી આપણી ભેં ફરી ગઈ. તો ભલે ફરી ગઈ, બીજું શું થાય હવે. પાડો અત્યારે જો ભેગો ચરે જ છે. આ જો આપણી કોમલ, કોમલ હવે વરાકમાં આવી ગઈ છે થોડીક, આવબામાં દેખાવા માંડ્યું રધી વધારે, સારમાં પણ ખબર પડવા માંડી હવે. બાકી જો વરસાદ ચાલુ હોય ને આપણે અહીંયા છાંયો ગોઈતું, હવે હવે જવું છે ઓલી હિટાજીમાં અંદર વહી જાય, વરસાદ વધારે આવશે તો, કેમ કે આ લીકેજ બહુ છે, એના હિસાબે પાણી પડે છે ટીપા ટીપા.
અત્યારે જો ઓલી ભાગી ગયો, હવે ચરવું નથી અહીંયા. આવાર મેં આવી ગઈ ઓલી બાજુ જતી, મેં કીધું ઓલા રૂમની છે ને એ સાઈડ આ ચરે ને તો વાંધો ન મળે, ઘડીક વાર રખડશે. આને એક રખડવું જ નહીં તો આમણી જ ભાગી. આ બે આવી ને તો બધી આ બાજુ ચડી આવી એના હિસાબે. તો આપણે જો બે હું બધે ને આ સાઈડ આજ વહેલી આવી ગઈ, કેમ કે આટલામાં ચક્કર મારાવશે. હવે આમાં ભાઈ બંધ ગાય ઓલી બાજુ છે, પણ એમાં છે ને હમણાં કહેતો ભાઈ કે હમણાં વેચવી નથી, બે માથે થાય ને તો એ કે મારે વેચવી છે, બાકી હમણાં નથી વેચવી વેચાવ. અને આમાં આ સાઈડ ગીર ગાયું છે ને એ ક્યાંક ઓલી છે મોરવાણવાળો વિસ્તાર રહ્યો ને એના હિસાબે ને નબળી બહુ પડી જાય, ગમે એટલી ખોરાક કરો ને એટલે. આપણે સાંજે ને ભેહું છોડી લીધી, આજે ધાવાનું ચાલુ કરી દીધું ભાઈ. બે હજાર ધાઈ ગયો, બે હજાર રહ્યા છે, કાલે ટાઈમ નહોતો જડ્યો. અને આજે એક ખુશખબરી છે આપણે આપણી બની પાછી વાર પાછી વાર બેટા ઘરે ભાગી જવું છે. હટ. આપણી ચેનલ ઉપર બે હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, બધાનો આભાર. અને એક તો આપણી ભેં ફરી ગઈ છે, એ પણ સારું થયું. બે હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા કમ્પ્લીટ. એટલે અત્યારે જો બધી ભેહું છોડી લીધી બધી. આ વિયાણા લહની બધા એવા હેરાન કરે. એક જો ઓલી આગળ હેલી જાય એ, આ એક તો ભાગવાનું જ કરે છે, જા દે ઘરે. કેમ કે એનો પાડેડો છે ને એમાં નદીમાં પડ્યો છે, એ આગળ વીડિયો તમે જોયું હતું, એ બહેનો છે આપણે બનીનો. અને એ પાડી છે ને એ આપણી આ ભેંસની છે, જે વિયાણી હતી. એક જ પાડી હતી, તો પાડી શું છે કે ભેંસ દોવા બેઠો ને તો ભેં ઓલી બની ખીલે બાંધી હતી, તો પાડીને ચાટવા માંડતી હતી, પાડીને મૂકતી નથી. તો પછી મેં કીધું પાડીને ધવરાવી, તો આ ધવા દીધું એને પાડીને ના ના પાડી. એટલે પછી મેં કીધું ને પાડી ધવરાવતી ભલે થાય, બે ભેહોને થાય પાડી, ઓલીને ના લાગે નાને ના લાગે કાંઈ. એટલે માં આ છે પણ ધવડાવે ઓલી, ઘણી ફેર એવું થાય છે. બીજી એક ભેંસ પણ આપણી એવી છે. એ પહેલાં એવું હતું કે એની એને હતો પાડો ને એની હગી બેન છે બીજી, એને હતી પાડી, તો એ પાડીને ધવરાવતી નથી. તો આપણે બીજી બેન હતી એને ધવરાવતા, એની હગી બેન જ છે બે, એને ધવરાવતા ને તો એ પાડીને ધાવા દેતી. પછી એને ધવરાવવા માંડ્યા, એનો પાડો મરી ગયો. તો ઓલી બેને જરૂર ન મળે કે પાડી મારી છે કે નહીં, તો એને સબ પછી આમ કરી નાખ્યું, ફેરવી નાખ્યું. એ પાડી પણ આપણે છે અત્યારે ભેગી, આમાં ગોતવી પડે કેમ કે બાવડામાં બધી ભાગી ગયા આડવરી, ઘડીક વાર જડે નહીં આમાં. ખાવા જો આમાં વારીને ઊભો હોય ભાઈને, આગળ હાલવા નથી દેતો. જો ને હમણાં જાય. હા તો કહું તમને આગળ આમાં જો કંટોલા લાગવા માંડ્યા છે, પણ થાય માન માન, કેમ કે હવે ઉરવા માંડ્યા છે કંટોલા, ઉરી વેલા જાય. ફાલ આવ્યો નહીં હજીમાં. તે જો આ વરઘોડિયું ભેગું જઈ લ્યો. હવે પાડી આપણી જડતી નથી. હા હે ઓલી ભાઈ બાવેડામાં હે. આ પણ ભેં જો આપણી થઈ ગઈ અત્યારે જો, બાકી જાય સીધી. હવે આપણે મંગન રાધા તો હશે ભાગી. હવે હા, હવે જો બધી મોર મોર ભાગ્યા, કેમ કે કુવાડીઓ ઝીણું ઝીણું જ ખડતી ગયું, થવા નથી દેતું કુવાડીઓ. અને આ શિકારી તૈયાર થઈ ગયું છે સામે કાંઠે જવા હાટું. આપણે જો સામે ટીનું ચરે છે ને પાડી એ છે, એ બીજી બેને ધાવતી હતી, એને આપણે ઉછેરી લીધી. ટીનો હાલે, હાલ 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 હાલ, અહીંયા હાલ, હા હાલે, હાલ હાલ. આ ફાડી આપણે બીજી બેને ધવરાતા, કેમ કે એની માં દવા નથી દેતી. એની માય છે ને એની માસી છે. ભાઈ હવે અંદર હે બધા જડે નહીં ઘડીકમાં. આગલા વીડિયો હું તમને દેખાડી દઈશ. ઊભી છે ને અવાજ આવે છે, તો ઉડી છે તો વાંધો નહીં આવે. ઓલાને ખબર પડી ગઈ એટલે સીધો મારવા દોડે, મારે ઠેકડો હતો. હજી તો તૈયારી છે બરા. જો ભાઈ ઓલો બેન પડકે ચડવા ન દઈએ. હે બાકી જો બધી ધીરે ધીરે હમણાં આમણે નીકળી આવી, ખુલ્લા પટમાં હવે આવશે. આમને જાહે આમાં સામે કાંઠે રખડાવશે, પછી ઘરે જાની ચાકરી ઘટે નાગરાજની. ઓલો હાવ જેવડો છે તો જો વારી લઈએ બેને, આગળ ડગલું નથી માંડવા દે. નબળું લાગે તમને, બાકી ખોરાક કરો. જો એને એક ગુણી ખવડાવે તો આખા ખાડું વારીને ઊભો રાખી દઈએ. મને ખુદને ના નીકળવા દે, અનુભવ છે. અહીંયા મારા ઘરનો એક પાડો હતો, એની આવી રીતે કરી લીધી હતી, પહેલાં ફૂલ ખોરાક કરી લીધી. અને આપણે આ જ ભેં હીટમાં હતી, અને ત્યાં એ ભેં આપણે લઈ ગયા ઓલી બે લાંબા પોલા ઉપર ભેહું ચારવા. અને ભેહું લઈ તો ગયા, પણ પછી અહીંયાથી નીકળવું એટલે ભેહું પાણી પડી પડી અઢી કલાક સુધી કૂચે માર્યો તો એ માંડ માંડ નીકળવા દીધું. એ પછી ઘરે પાછા ફોન કરીને બોલાવ્યો. હું ખુદ અંદર પાણી પડ્યો તો નીકળવા ના દીધું મને, મને વૈરો હામો. અને પંદર દી પાડો રાખ્યો, પંદર દી પછી તરત હટાડી દીધો. હા તે જો આ બાજુ ભાગે હે હજી, એ હામો ટક્કર લેવાનું થઈ જાય ને, આની હામો માથું લઈ લીધું ને જેદી તેથી પૂરું. ત્યાં સુધી બે શાંત જ રહેવાના. આ ખાલી મારશે ઓલો ભાગી જાય હજી.
અને આ વખતે ને ગોરી પણ આપણે ને કાયદેસર રહી જશે, કેમ કે જાડા મર કરી દીધી કર્યા હતા એટલે ફાઇનલ રહી ગઈ. ત્રીજે ચોથે દી ને મર કરે. આછા લારા જાડા લારા એવા હે ને પીળા ગાયું પીળા કરે, ભેહું સફેદ કરે, રહી જાય એટલે એવા મર કરે એટલે રહી જાય. અને આપણી ફાઇનલ થઈ ગયો. અને આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખશું ને કેવો લાગે છે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય સોનલમાં. બાકી ફોન આવી ગયો કોકનો, અત્યારે જો બધી રખડે.